આજે વોર્ડ નંબર 18ના જે સમાવેશ વિસ્તારમાં આવેલો અમારો વિસ્તાર છે, અલવા નાકાથી લઈને ઠેઠ રેલ્વે ટ્રેક સુધીનો જે મુખ્ય ટીપી રોડ છે, એ ટીપી રોડ પર જે પ્રકારે કોર્પોરેશન દ્વારા લાખોના રૂપિયા ખર્ચીને ડિવાઈડર બનાવવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીને લગભગ 3થી 4 મહિના જેટલા થઈ ચૂક્યા છે. આ કામગીરી હજુ પણ અધૂરી છે. આની કામગીરી બાદ જે ડિવાઈડરની અંદર જે માટીનું પુરાણ કરવાનું હોય, એનું સુશોભિત કરવાનું હોય, એને છોડ વાવવા જોઈએ, એને મેન્ટેન કરવું જોઈએ, ત્યારે એ કામગીરી નથી કરી. એના કારણે આજુબાજુના રહીશોને અહીંયા ગંદકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે લોકો કચરો નાખીને જાય છે. અહીં લોકો કચરા પાટીની જેમ અહીંયા કચરો નાખે છે અને જેના કારણે અહીંયા ગંદકી થાય છે અને ગંદકી ફેલાવાના કારણે રોગચાળો પણ ફાટી નીકળે છે. લોકો ત્યાં એઠવાડા નાખવાના કારણે રખડતા ઢોર અને કૂતરાઓ ત્યાં આગળ ખાવા આવે છે અને ખાવાના કારણે ઘણી વખત નાના મોટા અકસ્માતો બી બન્યા છે. ગયા વીકમાં પણ અકસ્માત બન્યું છે. ત્યારે આજે સ્થાનિકોની માંગણીને લઈને આ સ્થાનિક નાગરિકોને અમે મળવા આવ્યા છે અને આ સમાચારના માધ્યમથી ને આના માધ્યમથી અમે લોકો જણાવવા માગે છે કે આગામી દિવસોમાં આ કામગીરી પૂર્ણ કરવામાં આવે અને જે તમે પ્રકારની કામગીરી જોઈ છે એમાં કામગીરીમાં અધૂરી તો અધૂરી, એમાં પણ ભ્રષ્ટાચાર છે. આજે જે ડિવાઈડરો છે 4 મહિના પછી તૂટી ગયા છે, એટલે તમે જોવો છો કે કેટલા નિમ્ન કક્ષાના કામગીરી આ ડિવાઈડર બનાવવા માટે વસ્તુ વાપરવામાં આવી છે, જેના કારણે લોકોના વેરાના વળતરનો ફરી વેડફાટ થઈ રહ્યો છે. આગામી દિવસોમાં આ કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો સ્થાનિક નાગરિકોને લઈને આ આંદોલનની તૈયારી અમારી.